દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાળસીમળ ગામનો 2 માસ પહેલા એક મહિલાને સાંકળ સાથે બાંધીને ગામમાં ફેરવવાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષકના આદેશ અનુસાર પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને વીડિયોમાં સામેલ તમામ આરોપીઓની ધરપકડ કરી જેલમાં ધકેલી દીધા હતા. આ આરોપીઓમાંથી એક 22 વર્ષીય સંજયભાઈ બહાદુરભાઈ ડામોરની તબિયત લથડતા તેમને 2 મહિનાથી સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સંજયભાઈનું સારવાર દરમિયાન નિધન થયું હતું. આ ઘટનાની જાણ થતાં પરિવારના લોકો દાહોદ દોડી આવ્યા હતા. સંજયભાઈનું સોમવારના રોજ ફોરેન્સિક પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. સંબંધિત સુબાઈભાઈ ડામોરે જણાવ્યું હતું કે જમાદાર શૈલેષ ભગોરાએ ફોન કરીને કાગળ ઉપર સહી કરો, દવા શરૂ કરવાની છે કહ્યું હતું અને સહી કરી ન હતી. સંજયભાઈનું નિધન થયું હોવાનું આજે જાણવા મળતા અમે બધા આવ્યા છીએ. ન્યાય નહીં મળે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારીએ. ત્યારે ઝાલોદના ડીવાયએસપી પટેલે જણાવ્યું હતું કે પેનલ પોસ્ટમોર્ટમ કરવાનું છે. સવારે અંતિમ વિધિ કરવાની હોવાથી મૃતદેહ કોલ્ડ રૂમમાં મૂકવામાં આવ્યો છે. જો કે રાતના 8:30 વાગ્યા સુધી મૃતદેહ કોલ્ડ રૂમમાં જ મુકાયેલો હતો. આ વિવાદ પૂર્ણ કરવાનો પ્રયાસ ચાલતો હોવાનું જાણવા મળ્યું છે.
અમને કંઈ જાણ કરી નથી. ડાયરેક્ટ એમને ને એમને કોર્ટમાં અહીંથી લઈ ગયા. અહીંથી લઈ જઈને ડાયરેક્ટ દવાખાનામાં દાખલ કર્યા. જ્યારે મૃત્યુ પામ્યો ત્યારે અમારે કાલે 6 તારીખે અમારે જાણ કરી છે, 7 તારીખે. ત્યાંથી પછી એ લોકો અમને ધાડ ધમકી આપીને કે અહીંથી તમે અહીં ડેડ બોડી અહીંયાથી લઈ જાઓ, ન તો અમારી રીતે અમે વ્યવસ્થા કરશું, ન તો તમારી ઉપર અમે કોઈ બી કાર્યવાહી કરી શકશું. એવી રીતે અમને ધાડ ધમકી આપી છે. ને એ લોકોએ ધાડ ધમકી આપીને અમારા ભાઈ કને સહી કરાવી દીધી છે.